અને ઈ મામા, અરે મારે તો એ તમને કેવું છે બાપ, હું તમે બેઠા, મેં કીધું ને પ્રથમ પેલા કે અહીંયા એવી રજ ઉડે છે, ધૂળીની નહીં, માટીની નહીં, પણ મામાના સત્યની રજ ઉડે છે. મારી તમારી ઉપર સડી જાય ને તો મારા ને તમારા પાપ બળી જાય એવી મામા દેવની રજ ઉડે છે આ ઉગામેડીના વાળી. અરે મારે કેવું છે, કોઈ બેન દીકરીને પીરમાં ભાઈનો હોય, બાપનો હોય, કાકાના કુટુંબ ફૂટી ગયા અને મામાના મોહલા આશરો ન આપતા હોય, એવી કોઈ બેન દીકરી બેઠી હોય કે મુંબઈ હોય કે વિદેશમાં હોય, અડધી રાતે કોઈને ખબર ન પડે એમ અંધારા ખૂણામાં મકાનના બેહીન બે આહુડા પાડીને કોઈ સાંભળે નહીં એમ કે ને કે હે મારા ઉગા મેડીના અણઘણની વાડીવાળા મામા, મારી વાર કરજે. બાપ, ચારસો કિલોમીટરના વાવાઝોડાને તો આવતા વાર લાગે, પણ દી ઉગે ક્યાં મુંબઈ હોય કે વિદેશમાં હોય, એના દુઃખ ભાંગીને ભૂકા ન કરે તો તો મારો ઉગા મેળી વાળો મામો ન કહેવાય. આવું જેને વસન આપ્યું છે. અને એવા મામાને હું આમંત્રણ આપું છું કે થોડીક વાર બધાને દર્શન આપે વાડી. આજ હજારો માણસો તમે બેઠા છો, જ્યાં બેઠા છો ત્યાં ટાંકણી પડે તો અવાજ આવે, એવી જો સાયા પડી ગઈ હોય તો આ મારા મામાની સાયા પડી છે, આ ઉગા મેડીના મામાની. પણ કેવો મામો હતો, મામાને આમંત્રણ આપું તારે અહીંયા જેના ધૂપ ને દીપ શરૂ છે એવા મામાના સાનિધ્યમાં માલપા. પણ કેવો મામો બાપ, આ મોજીલો મામો મારો.